Soch News, एक नई सोच के साथ।
કલોલ બેંક ઓફ બરોડાના એટીએમ રૂમની ઢોર ભરવા જેવી સ્થિતિ સર્જાઈ. કલોલના મહિન્દ્ર મિલ રોડ પર આવેલી બેંક ઓફ બરોડા શાખા પાસેના એટીએમની દસ બાય દસની રૂમમાં બેંકના કર્મચારીઓ દ્વારા ત્રણ મશીન મૂકવામાં આવ્યા છે, જેમાં એક એટીએમ, પૈસા ભરવાનું મશીન તેમજ પાસબુક પ્રિન્ટ કરવાનું મશીન. પરંતુ અહીં પાસબુક પ્રિન્ટ વધારે ગ્રાહકો આવતા હોય છે, ત્યારે આ ગ્રાહકોને આ રૂમનો દરવાજો અંદર ખુલતો હોવાથી અવરજવર માટે ખૂબ જ મુશ્કેલી પડતી હોય છે અને આ રૂમમાં મોટે ભાગે એસી બંધ જોવા મળતી હોય છે, ત્યારે કેટલાક ગ્રાહકોને આવા ભીડભાડવાળી જગ્યામાં ગભરામણ જેવી સ્થિતિ સર્જાતી હોય છે. હમણાં બેંક ઓફ બરોડાના અધિકારી સાથે જાગૃત નાગરિક દ્વારા વાત કરતા તેમણે કહ્યું હતું કે કરાવીશું તેવો જવાબ આપવામાં આવ્યો હતો. હવે આ ક્યારે થાય છે તે તો રામ જ જાણે. જ્યારે આ બેંકમાં સિક્યુરિટી તરીકે કામ કરતા ભાઈનો મિજાજ જ કંઈક અલગ જોવા મળ્યો હતો, જે ગ્રાહકોને ઘેટા બકરા સમજી રહ્યા છે. ત્યારે આ બેંકનું તંત્ર ક્યારે સુધરશે તે હવે સમય બતાવશે. કલ્પેશ પંચાલ, કલોલ.